હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું ફરાળી ઢોકળા. તો શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે, તો બધાના ઉપવાસ તો હશે, તો ઉપવાસમાં બધા અનાજ ખાતા નથી, તો આજે આપણે ફરાળી ઢોકળા બનાવીશું. એક નવી અલગ ટાઈપની રેસીપી છે, તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં સૌપ્રથમ 1 કપ જેટલો મોરૈયો લીધો છે, જે બજારમાં આસાનીથી મળી જાય છે, તો એ જ મોરૈયો લીધો છે. એને મેં સાફ કરીને તૈયાર કરી દીધો છે. હવે એને એક આપણે મિક્સી બાઉલમાં લઈશું. તો અહીં મેં 1 કપ મોરૈયો લીધો છે, તો અહીંયા મેં 1.5 કપ જેટલી છાશ એડ કરીશ. તો તમે જો છાશ ન હોય તો તમે દહીં પણ એડ કરી શકો છો. તો 1 કપ દહીં અને અડધો કપ જેટલું પાણી એડ કરી શકો છો. હવે આને આપણે 2થી 3 કલાક માટે ઢાંકીને રવા દેવાનું છે. તો 2થી 3 કલાક થઈ ગયા છે, તો આપણે જોઈ શકશું તો આપણો સરસ મોરૈયો ફૂલીને તૈયાર થઈ ગયો છે. હવે આને આપણે એક મિક્સર જારમાં લઈ લઈશું. જો તમને ઉપર પાણી કંઈ વધારે લાગે તો તમારે એ પાણી કાઢી લેવાનું છે. થોડું છાશ કે પાણી વધારે લાગે તો તમારે થોડી કાઢી લેવાનું છે ઉપરથી. હવે આમાં મેં 2થી 3 લીલા મરચાં એડ કરીશ. તમે વધારે તીખાશ ખાવી હોય તો વધારે એડ કરી શકો છો. હવે આને આપણે મિક્સિંગમાં મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણું આ ખીરું. હવે આને આપણે એક મિક્સિંગ બાઉલમાં કાઢી લઈશું. ત્યારબાદ આમાં આપણે 1 ચમચી જેટલું જીરું એડ કરવાનું છે. ત્યારબાદ અહીં મેં અડધી ચમચી જેટલી હિંગ એડ કરી છે. હિંગથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે અને 1 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. તેલ એડ કરવાથી આપણે ઢોકળા ગળામાં એનો ડચુકો ન ભરાય. અને અહીંયા મેં ઈનો લીધો છે, તો મેં અહીં અડધી ચમચી જેટલો ઈનો એડ કરીશ અને બધું બરાબર મિક્સ કરી દેવાનું છે. બધું ખીરું બરાબર મિક્સ થઈ ત્યારબાદ આપણે એક ઢોકળાની ડીશમાં તેલ એડ કરીને એને આખી ચારો બાજુ એને તેલને પ્રેસ કરી દેવાનું છે, બરાબર લગાવી દેવાનું છે આપણે તેલને. હવે જે આપણે તૈયાર કરેલું ખીરું હતું એ ઉપર આપણે અંદર એડ કરી દઈશું. હવે ઉપર તમારે લાલ મરચું પાવડર જો ખાતા હોય તો તમારે એડ કરી દેવાનું છે, ઉપર છાંટી દેવાનું છે. હવે મેં ઢોકળાનું ગરમ કરવા મૂકી દીધું હતું, પાણી ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે આ ઢોકળાની ડીશ મૂકી દઈશું.
અને એને 5થી 10 મિનિટ સુધી હાઈ ફ્લેમ પર થવા દઈશું. તો તૈયાર થઈ ગયા છે આપણા ઢોકળા. તો એને ઠંડા પાડીને એને આપણે કટ કરી લેવાના છે. તમે ચોરસ કે ટ્રાયેંગલ ગમે તે શેપમાં કટ કરી શકો છો. હવે આપણે આની પર વઘાર કરીશું. તો અહીં સૌપ્રથમ એક વઘારિયામાં મેં 1 ચમચી જેટલું તેલ લીધું છે. એમાં મેં જીરું, મીઠા લીમડાના પાન, થોડી હિંગ, લીલા મરચાંના ટુકડા અને થોડા સફેદ તલ એડ કર્યા છે. હવે વઘારને થોડો આપણે બરાબર સાતળવા દઈશું. હવે વઘાર આપણો તૈયાર થઈ ગયો છે, તો આપણે ઢોકળાની ડીશ પર એડ કરી દઈશું અને સારી રીતે ચમચીની મદદથી ફેલાવી લઈશું. તો તૈયાર છે આપણા ઉપવાસમાં ખાવાના એવા ફરાળી ઢોકળા. છે ને, જોતાં જ મોઢામાં પાણી આવી ગયું, તો ફટાફટ મારી આ રેસીપી not કરી દો. જો તમને મારી આ રેસીપીનો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.